નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. સૌપ્રથમ પાટણમાં આવેલી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દારૂકાંડ બાદ કોંગ્રેસ અને એનએસયુઆઈ સાથે ધારાસભ્ય કિરીટ પટેલની પ્રતિક ભૂખ હડતાલ બાદ હંગામો થયો હતો અને જે બાદ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને ઘેમરભાઈ દેસાઈ પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર થતા જ આશ્ચર્ય થયો હતો. તેઓ 8 દિવસ સુધી પાટણ બહાર રહ્યા હતા અને ત્યારબાદ એકાએક હાજર થતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા.
હવે જજમેન્ટ મુજબ એમને જ્યારે જો હાજર થયા છે તો 41(1)(a) મુજબ એમને નોટિસ આપીને જવા દેવા પડે અથવા તો વિના વિલંબે નામદાર કોર્ટમાં રજૂ કરવા પડે. અને જે આગોતરાની હિયરિંગ છે એ આજે બપોર પછી કોર્ટે રાખેલું છે, પરંતુ જો આઈઓ અર્નેશ કુમારનું જજમેન્ટનું પાલન કરશે તો પછી આઈઓ આગોતરા જામીન અરજીનો કંઈ આગળ ચલાવવાનો પ્રશ્ન રહેશે નહીં.
તો આજ મુદ્દે અમારા સંવાદદાતા અલ્કેશ લાઈવ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં આવી અને ત્યારબાદ એ વિવાદમાં જે કિરીટ પટેલ અને તેમના સાથીદારો છે તે અચાનક જ પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે 8 દિવસ બાદ, તેના વિશે શું જાણકારી છે?
જી ચોક્કસ નગમા, જે રીતે વાત કરવામાં આવે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જે રીતે 16 તારીખે પ્રતિક ભૂખ હડતાલની એલાન બાદ જે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો હતો અને એના બાદ જે રીતે લાફાકાંડ બન્યો હતો અને આના બાદ 24 કલાક બાદ જ્યારે પાટણ બી ડિવિઝન પોલીસે 214 સામે જે રીતે ગુનો નોંધ્યો હતો અને એમાંથી પૈકી 10 જણની ધરપકડ થઈ હતી અને સાથે સાથે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી અને જિલ્લા પ્રમુખ ઘેમરભાઈ દેસાઈના નામ ખુલ્યા હતા. એ લોકોને જ્યારે જે પહેલા 10 જણના એરેસ્ટ થયા હતા અને એમની પછી પાછી 151 અંતર્ગત કામગીરી કર્યા બાદ છોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધારાસભ્ય કિરીટભાઈ થઈ અને જે રીતે એમને આગોતરા જામીન મૂકી હતી અને આગોતરા જામીનને લઈને જે રીતે ચર્ચાઓ ચાલી હતી, 3 વખત મુદત પડી, આજે મુદત હતી તેમાં 3 વાગે હાજર થવાનું હતું આગોતરા માટે. એ પહેલા ધારાસભ્યએ આખે જે 22 જણા છે એ એકાએક વહેલી સવારે જયારે બી ડિવિઝનમાં હાજર થતા આશ્ચર્યચકિત થયું હતું અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બીજી બાજુ પોલીસ પણ એટલી જ રીતે સતર્ક થઈ ગઈ છે અને તમામ એ બી ડિવિઝનની પોલીસના સ્ટાફ અત્યારે હાલ ઉતારી દેવામાં આવે છે. ડીવાયએસપી પણ આવી ગયા છે સાથે સાથે. અને હાલ જે રીતે દ્રશ્ય બતાવે જે માહોલ ગરમ થયો છે, કારણ કે આ જે ઘટના ઘટી છે એમાં ખરેખર જોવા જઈએ તો જે નાટ્યાત્મક રીતે થયું છે અને કિરીટભાઈનો એવો સ્ટેટમેન્ટ છે કે લોકશાહીની હત્યા ના થાય એના માટે અમે અત્યારે હાજર થયા છીએ. બીજી બાજુ જયારે કોર્ટમાં દલીલો થઈ હતી 23 તારીખે, ત્યારે જે વકીલ હતા ભુજ, એમને દલીલો કરી હતી કે એને એક ચુકાદો ટાંક્યો હતો સુપ્રીમ કોર્ટનો અર્નેશ કુમારનો, અને એને લઈને જે રીતે અત્યારે એ દિવસે સરકારી વકીલે એમને સમય માંગ્યો હતો અને આજની મુદત હતી. એ પહેલા જે નાટ્યાત્મક રીતે આ આખી હાજર થયા છે એને લઈને ખૂબ જ મોટા તર્ક વિતર્ક થઈ રહ્યા છે. પરંતુ અત્યારે હાલ હવે જે પોલીસ માટે પણ એકાએક હાજર થતા ક્યાંક ને ક્યાંક એમની જે મુરાદ હતી કે એમની ધરપકડ થાય અને અમે પ્લસ પોઈન્ટ લઈએ, પણ એમાંનું કઈ ના થયું. અને લોકશાહીને બચાવવા માટે ખુદ જયારે કિરીટભાઈ અને કાર્યકરો હાજર થાય છે ત્યારે ચોક્કસ આ હવે સરકાર માટે પણ ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે વિચારવાનો સમય આવે છે. અત્યારે હાલ પોલીસ તંત્રને છેક ઉપલા લેવલ સુધી સતત સતત વાતચીતો થઈ રહી છે. હવે શું કરવું? અત્યારે હાલ જ્યારે આ 22 જણને છે એમને સિવિલ હોસ્પિટલમાં કદાચ મેડિકલ માટે લઈ જવામાં આવે, એના પછી શું કરવું? આ અનેક સવાલો ઉભા થયા છે અને એના જવાબો હવે ક્યાંક ને ક્યાંક 3 વાગે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ જો એમને શું થાય એના ઉપર આધાર છે, કારણ કે જે 3 વાગે દલીલો થશે, આગોતરાની જમીન બાકી છે, જામીન બાકી છે, બીજી બાજુ જે એક 40(1) કહેવાય છે એનો ઉપયોગ કહેવાય કે શું, આમ અનેક જે કહેવાય કે ગૂંચવણો ઉભો થયો છે. બંને બાજુ એકાએક બરાબરના પારખા થયા છે. પોલીસ તંત્ર માટે અને સરકાર માટે પણ આ એક જે કહેવાય ને 182 ધારાસભ્યોમાંથી કિરીટભાઈ અત્યારે હાલ નાસુરની માફક એમને સરકારને હેરાન કરી રહ્યા છે.
જી અલ્કેશ, આ સમગ્ર મુદ્દે અનેક રાજકીય ગતિવિધિઓ પણ હોઈ શકે છે. અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.